મોરબી મહાપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 શહેરી અંતર્ગત બેનિફિશિયરી લેડ કન્સ્ટ્રક્શન ઘટક માટે 5 ઓનલાઈન ડિમાન્ડ સર્વેમાં નોંધણી કરાવવા ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે નાગરિકો પોતાનું પાકું મકાન બનાવવા ઈચ્છે છે તેમને આ યોજનાનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવી છે. આ યોજના હેઠળ નેશનલ બિલ્ડિંગ કોડના નિયમો મુજબ 30થી 45 ચોરસ મીટર કોર્પોરેટ વિસ્તાર સુધીના પાક્કા નવા આવાસનું બાંધકામ કરી શકાશે, જેમાં ઓછામાં ઓછા 2 રૂમ, રસોડું, શૌચાલય અને બાથરૂમની સુવિધા હોવી ફરજિયાત છે. આ માટે પ્રતિ આવાસ દીઠ રૂપિયા 4 લાખની સહાય 4 હપ્તામાં મળવાપાત્ર છે, જેમાં કેન્દ્ર સરકાર તરફથી 1.5 લાખ રૂપિયા અને રાજ્ય સરકાર તરફથી 2.5 લાખનો સમાવેશ થાય છે. મોરબી મહાપાલિકા હદ વિસ્તારના નાગરિકો આ યોજનાનો લાભ લઈ શકશે, જેમાં એવા લોકોનો સમાવેશ થાય છે જેઓ પોતાની માલિકીનો કાચો, અર્ધકાચો અને જર્જરિત મકાન અથવા તો ખુલ્લો પ્લોટ ધરાવે છે, જેમની કૌટુંબિક વાર્ષિક આવક રૂપિયા 3 લાખ સુધીની છે, જેમણે અગાઉ ભારતભરમાં આવાસ યોજનાનો લાભ કોઈ પણ ઘટકમાં લીધેલ નથી. લાભાર્થીઓનું ઓનલાઈન ડિમાન્ડ સર્વેમાં નોંધણી કરાવવા માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક કેમ્પ 3 ઓગસ્ટ 2025ને રવિવારના રોજ 10:30થી 5:30 સુધી મોરબી મહાપાલિકા વેસ્ટ ઝોન ઓફિસ, રેન બસેરા, મોરબી ખાતે રાખવામાં આવેલ છે. તેમજ અન્ય કેમ્પ 4 ઓગસ્ટ 2025ને સોમવારના રોજ 10:30થી 5:30 સુધી મોરબી મહાપાલિકાની ક્લસ્ટર 10 કચેરી, કેપિટલ માર્કેટ સામે, રવાપર ચોકડી, મોરબી ખાતે યોજાશે. પાત્રતા ધરાવતા તમામ નાગરિકોને આ સુવર્ણ તકનો લાભ લેવા માટે અને નિર્ધારિત તારીખ અને સમયે કેમ્પમાં ઉપસ્થિત રહી અને નોંધણી કરાવવા માટે મોરબી મહાપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે. એટલે તમે લોકો પણ જો આ પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0નો ભાગ લેવા ઈચ્છતા હોય અને તમે પણ આ લાભ મેળવવા માંગતા હોય તો ખાસ કરીને આ કેમ્પમાં જઈ અને ત્યાં નોંધણી કરાવજો. તો હું હતી તમારી સાથે નિરાલી અને આપણે હતા મોરબી અપડેટમાં. ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું, તો ચાલો ત્યાં સુધી આવજો.